ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરીને પાછા હતા એવા ને એવા. અને લોકો કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. એ મારી આજે માના ચરણોમાં, માના ખોરામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા નહીં દેતા.
આ સાંભળ્યા તમે khodaldhamના પ્રમુખ Naresh Patelને. આજે રાજકોટમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવ્યા હતા. રાજકોટના રેસકોર્સ રોડ ખાતે સાત જેટલી સહકારી મંડળીઓની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર રહ્યા હતા અને સૌરાષ્ટ્ર ભાજપના દિગ્ગજ નેતાઓ જયેશ રાદડિયા, કુંવરજી બાવળિયા, રાઘવજી પટેલ, ભાનુબેન બાબરિયા સહિતના નેતાઓ પણ હાજર રહ્યા હતા. તો હવે રાજકોટ જિલ્લાના Kagvad ખાતે khodaldhamના પ્રમુખ Naresh Patel દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એવું કહેવાય છે કે Naresh Patelએ જયેશ રાદડિયાની સામે આ શક્તિ પ્રદર્શન કર્યું છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. khodaldhamના પ્રમુખ Naresh Patelની અધ્યક્ષતામાં રાજકોટના Kagvad ખાતે એક પદયાત્રાનું આયોજન આજે કરવામાં આવ્યું છે. આ યાત્રામાં ભરત સુતરિયા, કૌશિક વેકરિયા, જેવી કાકડિયા, રમેશ ટીલાળા અને ગોપાલ ઇટાલિયા જોડાયા હતા. Naresh Patelનું ખૂબ જ સૂચક નિવેદન સામે આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરી પાછા હતા એવા ને એવા લોકો આવું કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. હું આજે માના ચરણોમાંથી કહેવા માંગુ છું કે મહેરબાની કરીને આ મંચ પર ક્યારેય રાજકારણ ના આવવા દેતા. તો આ સાંભળો khodaldhamના પ્રમુખ જયેશ પટેલે શું કહ્યું છે.
khodaldhamના મંચ ઉપર ક્યારે પણ રાજકારણ કરવું નથી. ચૂંટણીઓ આવશે ને ચૂંટણીઓ જશે, પણ આપણે વ્યવહાર ભાઈચારો હંમેશા બનાવી રાખવાનો છે. અને બહેનોને પણ હંમેશા જે ભાઈચારો આપણો છે, ચૂંટણી પતી જાય, જે જીતી ગયો ને વંદન કરી અભિનંદન કરીને પાછા હતા એવા ને એવા. અને લોકો કરે છે. આપણામાં થોડીક ક્યાંક ઉણપ છે. એ મારી આજે માના ચરણોમાં, માના ખોરામાંથી હું આપને કહું છું કે મહેરબાની કરીને આ મંચ ઉપર ક્યારેય રાજકારણ આવવા નહીં દેતા.
વાત કરીએ ગુજરાત ભાજપની, તો હાલમાં વર્તમાન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો જે પ્રદેશ અધ્યક્ષના પદનો જે કાર્યકાળ છે તે પાંચ વર્ષ કરતાં વધારેનો થઈ ગયો છે. તો હવે ગુજરાત બીજેપી માટે એક એ પણ ચેલેન્જ છે કે સી આર પાટીલની જગ્યાએ હવે કોને પ્રદેશ પ્રમુખનો તાજ સોંપવો. તો ગૃહમંત્રી અમિત શાહ હમણાં ગઈકાલથી જ ગુજરાતના પ્રવાસે છે. આજે તેમણે સુરતની મુલાકાત લીધી છે, આ પછી રાજકોટની મુલાકાત લીધી છે અને હાલમાં મોડી રાત્રે અમદાવાદની પણ મુલાકાત લેશે અને આવતીકાલે પોતાનો જે મત વિસ્તાર છે ત્યાં પણ તેઓ અને ખાસ કરીને ગાંધીનગરમાં જે વિકાસના કામો છે તેની સમીક્ષા કરવાના છે. આમ ગૃહમંત્રી અમિત શાહની એ જે ગુજરાતમાં જે એમનો પ્રવાસ છે, એમની જે સક્રિયતા છે તે ક્યાંક ને ક્યાંક વધી ગઈ છે. તો હવે એ જોવાનું રહે છે કે ભવિષ્યમાં કઈ રીતે ભાજપના સંગઠનમાં ખૂબ મોટા પાયે ફેરફાર આવી શકે છે. તો એ બાજુ એ પણ ચર્ચા ચાલી, બીજી બાજુ એ પણ ચર્ચા ચાલી રહી છે કે આવનારા સમયમાં આ પછી ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળનું વિસ્તરણ પણ હાથ ધરાઈ શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.